ભગવાન કી જય, કુળદેવી મોમાય માત કી જય, કરદેવી આશાપુરા માત કી જય. આજે મોટા વાગુદડ મધ્યે જેસંગજી બાબુના સહપરિવાર દ્વારા આ રૂડું ભાગવત કથાનું આયોજન કીધું છે. તે પ્રસંગે શાસ્ત્રીજીએ આપને હરિકથા સંભળાવી છે. કૃષ્ણ ભગવાનના પોતરા સુધીના નામ હોય ત્યાર પછી તમારી કુળકથા જે કે સર્વે પિતૃઓના નામ આ ચોપડાની અંદર છે. અને આને ફરિયો કહેવાય, દરિયા અને ફરિયાનો પાર નો આવે. તો આજે ટૂંકમાં વંશાવળીનું વાંચન કરીશ. તો પ્રથમના રાજા યાદ, આજના રાજા અલગ, અલકના રાજા નિરંજન, નિરંજનના રાજા નિરાકાર. તો સર્વે પૃથ્વી કા મંડાણ હુઆ, પૃથ્વી ત્રણ કટકા ભયા. તો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ઉત્પન્ન થયા. બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી, પોતાના શરીરમાંથી દસ માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. અત્રિ તે બ્રહ્માના, મરિત તે બ્રહ્માના, પલહ તે બ્રહ્માના, પુલસત તે બ્રહ્માના, અંગિરા તે બ્રહ્માના, ભૃગુ તે બ્રહ્માના, દક્ષ તે બ્રહ્માના, નારદ તે બ્રહ્માના, કૃતુ તે બ્રહ્માના. આવી તે પોતાના શરીરમાંથી દસ માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. એમાં આંખમાંથી ઉત્પન્ન કર્યા એ ઋષિનું નામ પડ્યું અત્રિ ઋષિ, જે આપણું સર્વ ચંદ્રવંશી રાજપૂતોનું ગોત્ર છે. અત્રિના ત્રણ દીકરા થયા. ત્રણેય દીકરા બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો અવતાર, એનો અંશ અવતાર. મોટા દીકરા ગુરુ દત્તાત્રેય, બીજા નંબરના દીકરા ગુરુ દુર્વાસા અને ત્રીજા નંબરના દીકરા જેના નામ બે નામ હતા, એક રાજા ચંદ્ર અને બીજું નામ હતું સોમદત્ત. ત્યારે ચંદ્ર રાજાને પોતાના સસરા તરફથી જ્યારે તેમને શ્રાપ પડ્યો, એ શ્રાપના નિવારણ માટે સૃષ્ટિની સર્વપ્રથમ શિવલિંગ એ રાજા ચંદ્રએ પોતાના હાથેથી એનું સ્થાપન કર્યું અને શિવારે પોતાનું નામ જોડ્યું, સોમનાથ મહાદેવની સ્થાપના કરી. એ રાજા ચંદ્ર ત્યાંથી આપ ચંદ્રવંશી કહેવાના. ચંદ્રના બુદ્ધ થયા, બુદ્ધના આયુ થયા, એના પુરુરવા થયા, એના નવુસ રાજા થયા અને એમના કુંવર યયાતિ રાજા થયા. યયાતિ રાજાના બે દીકરા થયા, પુરુ રાજા અને યદુ રાજા. પુરુ રાજામાંથી પાંડવ વંશ અને કૌરવ વંશ કહેવાનો, જેમની ગાદી હસ્તિનાપુરની અંદર, અને એમાંથી આગળ જતા ગોહિલ વંશ અને તુંવર વંશ પણ એમાંથી થયો. અને યદુ રાજા આપણી ગાદી મથુરામાં, એમાંથી આપણો યદુવંશ થયો. બ્રહ્માજીથી છપ્પનમી પેઢીએ શ્રી કૃષ્ણ ભગવાન, કે જેને આપણે ભાગવત કથા જેને કહી છે, એ ભાગવત ભગવાન, એ શ્રી કૃષ્ણ ભગવાન છપ્પનમી પેઢીએ આદિનારાયણથી અને મથુરાની જેલમાં એમનો જન્મ થયો. અને વિધિની વક્રતા જો કે પરમાત્માને પણ કાળ કોટની અંદર જન્મ લેવો પડ્યો.
રાતના બાર વાગે શ્રી કૃષ્ણ ભગવાન જન્મા એટલે વાસુદેવજીને એમ કે હવારમાં આવીને કંસ રાજાને મારી નાખશે, પા તો સાક્ષાત પરમાત્મા હતા. એટલે વાસુદેવજી એમને કરંડિયામાં બેસાડી રાતોરાત ત્યાંથી રવાના થયા. પોતાના મિત્ર રાજા નંદ રાજાની આ બાળકને મૂકી આવ્યા. ત્યાં પણ એક બાળકનો જન્મ થયો હતો, એને લઈને પાછા રાતોરાત આવતા રહ્યા. સવારનો પોર થયો, બાળકનો રુદનનો અવાજ આવ્યો. પહેરેદારો જઈને કીધું કંસ રાજાને કે આઠમો અવતાર જન્મી ચૂક્યો છે. પણ ઈ કંસ રાજાને ખબર નહીં કે આમની અદલા બદલી થઈ ગઈ છે. એટલે આવી અને બેન દેવકીબાના ખોળામાંથી ઈ બાળકને ઝટેલી અને જેવા પથ્થર ઉપર પછાડવા ગયા, આ તો મહામાયા યોગ માયા હતા. આકાશની અંદર વીજળી બની અને આકાશવાણી બોલ્યા કે તને મારનાર તો ગોકુળ પહોંચી ગયા છે, હું તો મહામાયા યોગ માયા. અને ત્યારથી માતાજીનું નામ પડ્યું મોમાયમાં. આપણા સમસ્ત વંશના કુળદેવી છે. અને પછી કૃષ્ણ ભગવાન ગોકુળની અંદર મોટા થયા. સમય થતા દ્વારકાના રાજા થયા, જ્યાં ઓ ગાદી ભોગવી રહ્યા હતા. પછી વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, યદુ કુમારોમાં કુબુદ્ધિનો વાસ થયો. એટલે કૃષ્ણ ભગવાન સમજી ગયા કે હવે મારે દ્વારકા છોડી અને પ્રભાસ પાટણ ક્ષેત્રમાં ચાલી જવું છે. એટલે પોતે ત્યાંથી નીકળી ગયા. આ બાજુ દુર્વાસા ઋષિને સંકેત કરતા ગયા કે મારા કુટુંબનો મોક્ષ કરજો. એટલે દુર્વાસા ઋષિ એટલે અઠાવન પેઢી સુધી હયાત હતા, કારણ કે અત્રિ ઋષિના દીકરા અને કૃષ્ણ ભગવાનના જે દીકરા અને પોતરા હતા એને બાપુ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ સૂજી. શામ નામના દીકરા સ્ત્રીના કપડા ધારણ કરી પેટ ઉપર તાહારો બાંધ્યો, જેમ ગર્ભાવસ્થા હોય ને એમ જઈને આપણે ગુરુના પારખાલી હતા પુરુષ. જઈને દુર્વાસા ઋષિને કીધું કે આના પેટેથી શું અવતાર લેશે? આ તો ત્રિકાળ જ્ઞાની હતા, અત્રિ ઋષિના દીકરા. કૃષ્ણ ભગવાનનો સંકેત હતો કે આમનો બધાનો મોક્ષ કરવાનો છે, એટલે આના પેટેથી જે જન્મશે એમાં તમારા કુટુંબનો મોક્ષ થશે. યદુ કુમારો મૂંઝાણા, હવે શું કરું? એ મૂષણ નામની ધાતુનો તહારાને ઘસવા માંડ્યા. ઘસતા ઘસતા નાની એવી કટકી વધી. હવે આનાથી આપણે શું થવાનું? એને પાણીની અંદર નાખી દીધી. એક માછલી ગળી ગઈ અને એ માછીમારે એ માછલી નીકળી અણી નીકળી. એ અણી પોતાના બાણ ઉપર લગાડી અને એ બાણ શ્રી કૃષ્ણ ભગવાનના પદમની અંદર લાગ્યું. ત્યાં એમને લીલા સંકેલી લીધી. આ બાજુ બધા યદુકુમારો મદિરા પાન કરવા માંડ્યા. એટલે એ રચકણ વાળું પાણી, જે ધાતુનું રચકણ વાળું પાણી હતું, એની અંદર નાખીને પીવા માંડ્યા. ત્યાં બધી યાદવા સ્થળી થઈ ગઈ, બધું કુટુંબ મોક્ષ પામ્યું. પણ એ વખતે પ્રદ્યુમનના દીકરા રાજા અનિરુદ્ધ, અનિરુદ્ધ રાજાના લગ્ન થયા બાણાસુર રાજાના દીકરી બા, જેનું નામ હતું ઓખાબા, ઓખાબા ઉર્ફે ઉષાબા. એ પોતાના પિતાજીના ઘરે મિસર દેશની અંદર ગયા હતા, સોનિતપુર નામનું ગામ, અને પોતાના પિતાજીની પ્રસૂતિ કરવા ગયા હતા. એક જ ચંદ્રવંશનો વંશ એમના પેટની અંદર હતો. એને આવી અને દુર્વાસા ઋષિને વિનંતી કરવા માંડ્યા કે અમારો ચંદ્રવંશ તો મોક્ષ પામ્યો છે, પણ તમે દયા કરો તો અમારો વંશ બચે.
ગુરુજીને દયા આવી ગઈ. વજ્રના ગોળાને મંત્ર દ્વારા સિદ્ધ કરી, યજ્ઞ પવિત્ર કરી અને એના પેટ ઉપર રાખજો એટલે પૂરા દિવસે દીકરાનો જન્મ થશે. પૂરા દિવસે એ દીકરાનો જન્મ થયો. વજ્રના ગોળાને નાભી ઉપર રાખેલા હતા એટલે એનું નામ પડ્યું વજ્રનાભ. અને વજ્રનાભનો પરિવાર અત્યારે આપ બધાએ વજ્રનાભથી આપનો કેળો બધો પરિવારનો થયેલો. ઈ વજ્રનાભ રાજા મોટા થયા એટલે દ્વારકાની અંદર આવી અને ફરીથી દ્વારકાનું દેરું ચણાવ્યું, કારણ કે સોનાની દ્વારકા તો આખી દરિયામાં ડૂબી થઈ ગઈ. ફરીથી દ્વારકાનું દેરું ચડાવ્યું. પાછા પોતે એ મિસર દેશની અંદર ગયા અને અહીંયા ગાદી હોઈ ગઈ. એ મિસર દેશ આજનો ઇજિપ્ત દેશ કહેવાય છે. અહીંયા વજ્રનાભથી કરી અને આપણા વડવાએ ચોર્યાસી પેરી રાજ કર્યું. છેલ્લા રાજા અહીંયા દેવેન્દ્ર રાજા થયા. અને એ વખતે કહેવાય છે એ મુસ્લિમ ધર્મનો ઉદય થયો. રાજા દેવેન્દ્રને એક બાદશાહે દગેથી માર્યા, જેના ચાર દીકરા અસ્પત, ગજપત, નરપત અને ભૂપત. હવે કે હું ચારેયને ઇસ્લામ ધર્મનો અંગીકાર કરાવું. એની બેગમે કીધું તમે અહીંથી રવાના થઈ જાઓ, હું તમને કહું ત્યાં જાઓ. માં હિંગળાજના બેસણા છે બલુચિસ્તાન પ્રાંત, એટલે આજનું એ પાકિસ્તાન સિંધ કહેવાય. હિંગલાજ એટલે એકાવન શક્તિપીઠમાંના એક પીઠ. એ એકાવન શક્તિપીઠું જ્યારે શિવના પત્ની, જ્યારે એમના એમના બાપુજીએ જમાઈના આમંત્રણ આપ્યું શિવજીને, એટલે એમને બહુ દુઃખ લાગ્યું. હવનકુંડની અંદર માતાજી અંદર ધમકો માર્યો, દેવ થઈ ગયા. એટલે શિવ ક્રોધાયમાન થઈ ગયા. પોતાના પત્નીનું શબ લઈ અને પોતાના ખાંભા ઉપર લઈ અને આખા બ્રહ્માંડમાં હાહાકાર મચાવી દીધો. વિષ્ણુ ભગવાનને થયું કે જો હવે આનો રસ્તો નહીં કરું તો આ તો બધો પ્રલય થઈ જશે. એટલે માતાજીના નિષ્પ્રાણ દેહના એકાવન કટકા એ બાપુ બ્રહ્માંડ ઉપર કે એકાવન કટકા જ્યાં જ્યાં માતાજીના શરીરના પડ્યા અહીંયા જગદંબાઓ શક્તિપીઠ પ્રગટ થઈ. એમાંની એક શક્તિપીઠ હિંગળાજમાં જ્યાં મસ્તકનો ભાગ પડ્યો હતો અને હૃદયનો ભાગ અંબાજીએ પડ્યો હતો. એવી રીતે એકાવન શક્તિપીઠ આખા આ ભારત દેશની અંદર નહીં તો બર્મામાં, નેપાળમાં, પાકિસ્તાનમાં એવી રીતે એકાવન કટકા જ્યાં જ્યાં પડ્યા એમાંના એક હિંગળાજમાં જે આપણા વંશના અધિષ્ઠા દેવી છે. ચારે ભાઈ ત્યાં આવ્યા. માં આગળ પોતે પછી કોણ એનો વાર વાંકો કરી શકે? પણ એક દીકરો પોતાની સો ઈચ્છાથી બાદશાહ ભેગા ગયા અને અફઘાનિસ્તાનની ગાદીએ બેઠા અસ્પત નામના દીકરા એ અમારા ચોપડાથી બહાર થયા અને આપણા હિન્દુ ધર્મથી બહાર થયા. એમાંથી આખો મોગલ વંશ થયો. હવે ત્રણ દીકરા હતા. માં તમે અમને રજા આપો, આશીર્વાદ આપો, બાવણામાં બર આપો તો અમે તલવારના બળ ઉપર નવો પ્રદેશ કબજે કરી. બીજા નંબરના દીકરા ગજપત એ માની રજા લઈ ત્યાંથી રવાના થયા. આવી ગઢ ગિરનાર કબજે કર્યો. જુનાગઢની ગાદીએ બેઠા. એમાંથી ચુડાસમા, સરવૈયા, રાયજાદા, અને ચોથા નંબરના દીકરાનો પરિવાર ભરૂચની બાજુમાં દહેજ બંદર કહેવાય છે, અહીંયા અઢાર ગામ છે, એની અટક પડી રણા, ચુડાસમાના ચોથા ભાઈ. ત્રીજા નંબરના દીકરા તમારા દાદા, જેનું નામ હતું નરપતજી, એ માના આશીર્વાદ લઈ અને અફઘાનિસ્તાનમાં જઈને ગીજની કબજે કર્યું, અહીંયા ઈરાન કબજે કર્યું. એટલે એને બાદશાહે જામની પદવી આપી. જામ એટલે વિશાળ ગણો અને તાકાતવાળો પુરુષ હોય એને જામ કહેવાય. અને નરપતજી બાબુના તો બાવડા અહીંયા ભોગતા, ગોઠણથી પણ નીચે, જેને અજાન બાહુ કહેવાય. બે હાથમાં હથિયાર લઈ અને ધીંગાણું કરતા. થોડોક સમય ગીજની રાજ કર્યા પછી પાછા પોતે સિંધ મલકની અંદર આવ્યા. અહીંયા આવી અને મોટું નગર કબજે કર્યું. એના દીકરાનું નામ હતું સમાજી, એના નામ ઉપર સમયનગર નામનું શહેર વસાયું અને આપણી અટક પડી સમા. ચોથા નંબરના દીકરા જેનું નામ ભૂપત, એ માની રજા લઈ સિંધમાં નીકળ્યા, મારવાડની અંદર ગયા, મોટું ગામ કબજે કર્યું. ફતો ગઢ બાંધો, ગઢ દિલ્હી, ગઢ આગ્રા, અધગઢ બીકાનેર, ભલે ચણાવ્યો ભાટીએ તો ગઢની જેસલમેર. એ ગામનું નામ પડ્યું જેસલમેર અને રાજપૂતની અટક પડી ભાટી. હવે નરપતિ બાપુ સિંધની અંદર ગાદી ભોગવી રહ્યા છે. એમનાથી તેરમી પેઢીએ બેલડાના બે દીકરા જન્મા. આ કઈ બેલડા, સિંધી ભાષામાં બેલડાને કે જાડા, એનું નામ પડ્યું જાડાજી. તેદીથી આપણી અટક જાડેજા આવી. અને એમના દીકરા લાખા અને લાખિયાર બે.